તારી આજ પાટણ જાઉં હટાણું લેવા, અને ઈ પાટણમાં બહુ ભીડ હશે એટલે કંટાળો આવશે. એકલા તો કોઈ કંગાસ હોય ને તો વાતા કરતા કરતા હેડે જો, એટલે કંટાળો જ ના આવે ને. હાલ તો કોઈ અંગાશે નહીં. ચાલ પહોંચ્યો હવે પાટણે. એ દાદાજી, એટલે ચિયો છે અત્યાર અત્યારમાં આટલા તો મગનજી છે. તો જો તમે પાટણ જવું લ્યા. પાટણ? અને મારું એક કામ કરશો તમે? પાટણ જાય? હા, મગ લેતા આવશો? એટલે પણ મગને શું મેળ પડે, માર તો અટાણું લેવા જવાનું. લેતા કે મગ? મારો છોકરો મોદો પડે ને એટલે દવાખાને એમ કીધું કે મગ ખવડાવજો ડોક્ટરે. પણ તમે નહીં જઈ કરતા, તમે તમારું ભાડું બચાવ સારું કરીને મન હંગાસમાં કહો, મને ખબર છે. મજબૂરી આમ તો મારી મજબૂરી. એટલે તમારી મજબૂરી શું સમજો? તમારો અમે ચો ઘરે કોમ હશે? મારો છોકરો મોદો પડે, વાર નહીં રાખવાની. એટલે છોકરો મોદો પડે અમે વાર શું રાખવાની? હીરો એવડો જ છે. લે મગ લેતા આવ કી. અને હવે તમારા છોકરા પર દયા ખાઉં એટલે ના કે તમારા પર દયા ના ખાઉં. હાર મગ લેતા આવજો. લાવ પૈસા લેતા આવું. પૈસા તો ઘરે મેલીને આયા, તમે લેતા આવજો, હું તમને પૈસા લઈ. તો તમે યાર પાટણ ના પૈસા લે આગળ. લે પૈસા લે આગળ જતું તો સાચી વાત પાટણ. તો તન તમે એ શું યાર પાટણની પછી ધક્કો નાખો, રિક્ષા બેસતી વખતે ધક્કો ખોત. તમે લેતા આવજો ને તો તમારા પાસેથી ભાડું લઈ લો પાટણ તો તમે ધક્યા હોય તો. હાર હું કેવા હવે મગ અમાર પાસે મગ સારું કર્યું, ભાડું બચી ગયું અને મગે આવી જાય. સારું કર્યું. અમે હું મફત પેલા કિરાણા પાસે લેવા જતો હતો, એ તો બાકી રખાઈ દો. હવે એના પૈસા માગશી, હાલ પૈસા નહીં, હાલ કશું નહીં, એના ભૂલી જાય પૈસા. હવે પૈસા નહીં. મગનજી ના મગ આવતા હોટાનું ઘરમાં મેં દીધું, જલ્દી જવું પડશે. પૈસા એને આલે ને ડાયરેક્ટ રઘુજીને લાલ દેવા એના બાકી સી અને પછી ક્ષેત્રમાં જવું. પાટણ તો જવાય જ નહીં, એવો કંટાળો આવે. એક તો રિસ્કા નહીં, રિસ્કા મળીને સ્પેશિયલ રિસ્કા કરીને આવ્યો તાણી ને કે આબા આમ ચેટ નાલ તો પાટણમાં રખડતો હોત, રિસ્કા કરીને સ્પેશિયલ ના આવ્યો હોય તો. આ ના રઘુજી બે થાય, રઘુજી ના મગ આલ દે, ઊંઝા મેલ દે અહીંયા ઘર પાસે ને.
શું કામ પડ્યું?
જો આ મગ મગનજી ના દેજો.
તને
મગ મગનજી ના આલવાના.
એટલે શું તમે યાર નવ ઉપરથી આવું મજાક કરો બાપડા?
અરે મજાક નહીં કરતો, આ મગ છે ને મગનજી ના આલવાના, અહીંયા છોકરો મોદો પડ્યો ને એટલે.
ચમ તે ચમ મગનજી હાલવાના એટલે?
અહીંયા છોકરો મોદો પડ્યો ને એટલે હીરા પાટણ ચાલ્યા, મુએ પાટણ ચાલ્યા, મને હીરા વચ્ચે રહેતા ને એટલે એને એને કીધું કે આ મારે મગ લેતા જો તમે પાટણ જો હંગાશી માર મગ લેતા જો, એટલે હું મગ લઈને હીરા કે મને હાલવા આવજો, એટલે તમે હાલતા જઈએ.
તમે આવતા હો કે મને શું કરવા ભીડાવો?
અરે તમારે યાર ઘર પાસે છે યાર, તોય તમે યાર.
પણ હું હાલ દરરોજ ઘરે ગામમાં આવ્યો, હવે તાર હાલ નહીં જાતો ઘરે.
એટલે જો ને યાર લ્યો.
પણ હું હાલ નહીં જાતો.
લોકી યાર, મારે એક તો પાણી વાળા હાલ તારા પાટણી સાચી ને ક્ષેત્રમાં જવાનો, અડધો કલાકમાં પાણી વાળો બોર ચાલુ કરી દે, પેલો પછી બોર વાળો રાડ કરશે નહીં જતો. લ્યો.
પણ હું હાલ ઘરે નહીં જાતો, હું ઘરે જાન જાય તાર.
જાણ જો તાણાલ દેજો બસ.
હા, એમ રાખો.
હું હવે જાઉં.
હા, પણ ઉભા ઉભા વાત તો તો હેડા તો તમે.
શું કામ છે?
એટલે આપણે પેલા પૈસા નહીં હાલવાના?
પૈસા તો યાદ મન.
હા, તો હાલવાના, યાદ નહીં રાખવાના, હાલવાના.
આ મગનજી નહીં, તમે મગ આ મગ આલો ને એટલે તો હીરા પૈસા આલશે, હીરા તમે લઈ લેજો.
પણ અનાજ થોડા એટલા બધા હાલાઈ રહી.
એટલે આ તો હવે રહી.
ના લઈ રહી તો વચ્ચે હજુ પછી માર તો તમારા જોડે માલ લેવા જાય તોય.
એટલે ના લેવા નહીં યાર, કેટલા માગો તમે?
હું હજાર રૂપિયા માગું અને આ તો કેટલા આવી? આ તો બસો ત્રણસો ના હશી.
એ હું તમે બીજા પૈસા આલ દેજો, આટલા કહી દેવો યાર, માર મોડું થાય.
સારું, એમ રાખો, હું હવે જાન ઘરે જાય તાર લઈ જાય હો.
સારું.
લે, આ એક તો ભણાઈ જાય ને નેઠો આવીને બેઠો તો આ ભણીને જાય. હવે મારે હાલવા જવું પડશે. હું શું કરું ખબર? કોક આમ ધકે ને તો એને ભીડાઈ દઉં કે મગનજી ના દેતી, પણ અત્યારે તો કોણ ધકે? હા, હેડો, એ તો પછી જોયું જા. એટલે આ તારી મારે તો બેઠો મેળ આવતો હશે. મારે પેલા શેતરમાં પાળીઓ નાખવા જવાનું, પેલા શેતરવાળા ફોન આવતો. હેડો, કોક કોક ધકશે ને તો આ હાલ દે. હેડો, હું હાલ જાઉં.
આવ્યો બાટણ ના ના ફૂટની ફૂટ ફૂટની ફૂટ ના લે, પાટણ જાય છે. આ મારું મગજ સટી ગયું. આયો અમેરિકા, અમેરિકા જાવ પૈસા
ઓ મેરુજી, તો હેડ્યા
બોલે. અમેરિકા, અમેરિકા ફરવા.
કી મકા આવ્યું અમેરિકા?
આ સાહેબ.
અલા, એ પૂરા તો ઓસ્ટ્રેલિયા આવ્યું.
લે અમેરિકા હે યાર, અમેરિકા ડાયરેક્ટ ઓસ્ટ્રેલિયા જવું છે.
પેલા પી પી રેડા જેવા થઈ ગયા હો, ખબર નહીં પડતી?
હા, છ મહિને બંધ કર્યો, છ મહિને બંધ કર્યો.
રેડા ના પીવાય. છ મહિને બંધ કરો તો ઉઠતા જ નહીં કહેતા ઊભા આમાં.
યાર એ છ મહિને બંધ કર્યા, શું લઈને આયા?
હા, ઊભા રહો, હું તમને કહું. આ મગસી મગનજી ના મગ.
એટલે મગનજીના મગ તો મારે કેટલા ટકા હું શું કમ મગનનું તો શાક કરવા લઈ જુ લાવ.
આ તમે ના શાક તમારે નહીં કરવાનું, આ મગનજી ના લેજો.
તાણે
લ્યો, ઇવન છોકરો મોદો નહીં પડે એટલે ઇવન મગનું શાક કરીને ખવડાવવાનું કીધું ડોક્ટરે.
કેમ હું ખાઈ જાયો?
તમે નહીં ખાવાના, તમે લો મગનજી ના લેજો.
એ આમ તો અમેરિકા જ આવું છે.
અમેરિકા નહીં આવ્યું કરો, ઓસ્ટ્રેલિયા.
એટલે એ છે તો ઓસ્ટ્રેલિયા આવી તો અમને ખબર કે અમે તો તમારા કોઈ બધાના ગોલા નહીં કોઈ લઈ લઈને રખડે કોઈ આજુબાજુ હોય.
તો ખબર હતી કે ઓસ્ટ્રેલિયા કરાય તો અમેરિકા આવું કરવા કહેતા હતા.
અમેરિકા ડાયરેક્ટ ઓસ્ટ્રેલિયા જવરાય છે એવું હોય.
કશું તમને ખબર નહીં પડતી? લ્યો, તમે આ મગનજી મગાવી દેજો.
એ ગોલો નહીં મૂકવો એનો મગનજીનો ડોણાનો
કાંઈ ગોલો નહીં બનાવવાના, તમે ખાલી એની મદદ કરવાની છે.
તો શાક ખાની ખાઈ જાય એમ.
એ તો શાક નહીં કરવા, મગનજી ના દેજો ને પછી
મારે જેટલા લાગે અમુક શાક કરી ખાઈ જવાનું.
ઓછા ત્યાં તો પછી મગનજી જોવાનું, માન નહીં જોવાનું.
એટલે
હાલ દેજો મગનજી. આ દારૂડિયો મને મગ તો આલ્યા, પણ હવે શિખર આયો પોકાડે કે નહીં પોકાડતો મગનજી ની એ ખબર નહીં. મન તો મન તો લાગે નહીં પોકાડવાનો, પણ આપણે શું
નામ છે રખો, ત્યાં કોકનો હગો. એટલે પછી દારૂ ના શાક લેવા શાક લેવા જવાનું હોય, ના જવાનું હોય. એટલે મગનને શાક ખાઈ જાય તું માનું તો પણ મગનને મારું લોહી પી જાય. મારું કમી ગયું, મારે આમ જવાનું છે, આમ જ જવું પડશે. એટલે મગનનો છે ને લોહી પીવા આવ્યો છે ને રખો લોહી પીવા આવ્યો છે. ખાઈ જવું તોય મારું ઓછા લોહી પી જાય. પૈસા હશે તો હું લઈ રહ્યો.
હા, આ મગજના નાલ મગ હાલવા નથી જાવ. આયા મગ હવે એમ કરો, પાંચસો અઢીસો જેવા કાઢી નાખો અને પછી હું અમે ચો ખબર પડવાની છે, છોકરાને ચલાવી દેવી તો મગ કશો વાંધો નહીં. હું કાલે જઈને કાઢી નાખું.
શું રમવા લઈ જાઉં? આરી લઈ જાઉં.
અહીંયા તારે કશું લંબા નહીં લઈ જાવું.
શું છે કાકા?
ભલે હું તને કહું, તારે કશું લંબા તો નહીં લઈ જાવું. એટલે આ ચપ્પલ એ ચમ આમ થાય છે, તારે કશું લંબા બેગ બેગ નહીં લઈ જાવું. તું મારું કામ કરી પેલા.
મારા રમવા લઈ જાજો.
નહીં લંબા લંબા બંબા નહીં જવાનું એટલે હવે ન્યાય છોકરી ખબર નહીં પડી.
શું કહો બે?
જોઈ આલ્યું ને આલ્યું. ચાલ દાદાજી આમ પેલા મગનજીને આલવાનું શું કહેવાનું ખબર હે? હું તને પચાસ રૂપિયા આલું. જોઈ પચાસ રૂપિયા તને હોય પણ લોસા ના માલતો તું.
પચીસ રૂપિયા માં બે ચલા ખાય. સારું
જોઈ આ મગયા ને, અરે મગનજી આલવા જવાનું હોય અને એમ કહે છે કે મને દાદાજી આલ્યા. હો, બીજું કશું ના પાછી ઉડી જ તું તાર. હા બસ તાને હવે કશું હવે અછી ના ફરે પાન બોલે કશું.
તા ઉતર્યો? ચલો જોતો ઉતરો કાકા.
એ તો લે હવે ફેર પડી જાય. હમણાં પેલા પાણી મગ મગાય એરા લાવી.
મગન કાકા લો લેજીએ ગૌ મગા લે
હા મગ. અરે આટલે ચકડા, અરે ભોરે લે, એ ભોરે લે, લે મારું ઉડશું. આ તો ઉડી આડી. હવે શું કરવાનું? પૂરા પાંચસો કિલો નાય મગ. એટલે પાંચસો કિલો જો પાંચસો પૂરા એટલે એક કિલો મગાય તો એટલે લાયા. હવે એ ઘરે જવું જ પડશે. એરા છેતરી જા. પાંચસો પૂરા નહીં મગ. આ ચપ્પલ પહેરવાની હું વળી જલ્દી જલ્દી ભૂલી છું. એ ઘરે મારે તો જવું પડશે. એક તો આ દજોજી મારા મગ લઈ ગયા, ખાલી પાંચસો પૂરા ના આવ્યા. પાંચસો ના બે કિલો મગ ના લઉં ને તો મારું નામ મગનજી ને ગામ વચ્ચે ઇજ્જત કાઢી. લે તું અરે અરે ઘરમાં પહેરી દે. દજાજી, શું છે મગનજી? તમે મારા મગ કેમ ઓછા કરી નાખ્યા? એટલે મગ તો ચો ઓછા કર્યા? તમે વધારે તો આયા હતા કમ્પ્લીટ. એટલે તમે મગ ઓછા કરી નાખ્યા એ ખબર નહીં પડતી તમારે? મગ ઓછા કરી નાખો. હું તમારે અરે તો મેકા લે લા મેકા તો એવું. અરે એક કિલો મગ આલ્યા તા, હું તમે ઘરેથી ઓછા
લઈને આયા છો? અલા એક કિલો નહીં, પૂરા પાંચસો મગ નહીં. અલા આ હું તો એક કિલો આલે માર દીધો ને તમે ઘરે ઓછા કરીને આયા છો. શું તમારે નહીં જોવાનું? એક તો મગ ઓછા કરી નાખે. પણ હું તો પેલા રઘુજી ના આયા તા, મગ એ એ નાલવા મેલ્યા તા. બીજું શું હાલવાના આવી? તમે નતું લઈને આવો તમારા ઘરે? માર છેતરા જવાનું તો અડધો કલાકમાં પાણી આવતું હતું. હળો તાન રઘુજી ઘરે. હો
હાલો શું માર પેલા જોડે મગ આલીને પૈસા લેવા નતા માર, તો હવે પૈસા હું તો ના આલું લઉં, પણ હું મગ તો પેલા મેરિયા દારૂ ના લીધા, એનો પૈસા લઈ રહ્યા બધા. તો મારે હવે આ બેઠા શું હે પણ
આ બેઠા જો, આ બેઠા. અને તમે મગ ચમ ઓછા કરી નાખશે? માર માથે આવે હે. હા, અમારા મગ ઓછા કરી નાખશે, તમે જુઓ.
તને મગ ઓછા કર્યા એ? હા, હું તો તમને હું આલ્યા તમને, હું તો પેલા મેરુજી ના આલ્યા, મેરુજી તમને આલ્યા છે, હું તો આલ્યા એ.
અલ્યા તો તમારે વળી શું હોય ને હાલવાના આવે? ઓય ઓય ને વળી મેરુજી ના લઈ દારૂ તમાર ઘર જોડાવું તો તમે હાલવા લેતા જઈ કરતા દારૂ ના નતા
એ તમે
એ માર તો માર તો તારા ઘરે નતું જવાનું, એટલે હું જાતો તો પેલા મેરુજી હતા, હું મેરુજી ના લીધા.
હાલવાના. હા રડો, હું કીધું કે જાણ જો તાણ હાલતા જો મેરુજી પાસે જાવું એ મગ તો હું દસા તું લીધા છે ને તો મગ તો હું તું પહેલા મારા પૈસા લાય. બે કિલો લે મગ. આ તું એક કિલો ના પૈસા લઈ ઓઈન પાણી લઈ લેજો.
તઈ મારા પૈસા લાવો, લાવ પૈસા લાવો, મારા
તમે ઓઈન પાણીથી લઈ લેજો.
મારા પૈસા લાવો.
અલ્યા એ અડજો પેલા મેરિયા પાસે એ પેલો પડે ઊંધો દારૂડિયો પીન.
હા હવે હું આવ્યો તો કે આ તો કે મારે અમેરિકા જવું હોય એમ કહેતો હતો.
પેલો પડ્યો. એ આ મું પકડો ઊંધો થાય છે.
આ
ઓય દારૂડિયા,
લે એ દારૂડિયા ઉઠ.
એટલે હમણાં મરી જા, હમણાં પીધેલો હમણાં તમારા માથે આવશે, સમજ નાખો.
શું કામ પીવી? ઓછા અમાર મગ લાવો, મગ મગ ઓછા કર્યા તમે.
સારું.
જો અરે અડધા મગ વેચી અને દારૂ પી ગયા.
અલ્યા
હા,
અડધા મગ વેચી દારૂ પી ગયા. આપણા તો નહીં તમારે.
હું આ બેઠો હવે તમારે જેમ કરું કરો જો.
એટલે મારું શું ઊભા તો લાવ, માર મગ લાવ,
ચાલો મગ પણ હું તો ના લેતા.
માર મગ લાવ.
બેસીને સમાધાન કરો. હું ઓય ના લેતા,
બોરકી એટલે માર મગ લાવ તમે.
એ દારૂડિયા, એ દારૂડિયા બોલા
ઓય ના લેતા, પણ
મગ લાવ.
કેમ
બોલે બોલ હમણાં એક જ ચાપા લે વધી આજે ભૂત આવે કે
ઉભો થા,
એટલે ઊભું થાકી માર મગ લાવ કે દારૂ લ્યા.
રસિયા મગ.
ઉભો થઈ જા.
અલે કોક સમજાવો લે. માર મગ લાવ.
તારા વાત હું બોલું
આપણે છૂટતા આપણે કાં થા
બંદો શું એ બોલો.
તમે આમ ઉભો રાખ આટલો.
ઓય ભોર જવાન નહીં જોઈ તાર. માર મગ માર મગ માર મગ કેમ મારતા થઈ ગયા?
મગતી જા મગ હું તો લાલા તૈયાર તો મિલ્યા.
શાક કરીને નહીં ખાધું.
હા તો તો મિલ્યા તો કને આલા તું એમ કે
હા, અરે મામા યાદ નહીં કોઈ.
એટલે પણ તું કને આલા તો તું ઓન તો તું આલવા ગયો ને કને આલા તા?
યાર યાર તો શું કામ દારૂ પીવી?
કે હા,
સાબરી મુઢો, સાબરી મુઢો.
અઠીલો અઠીલો.
એ ના લે તું, એ ના લેતા. હા,
ઉવે અરે આ મગ ચમ ખાલી કોમ પાડ દો, ખાલી કોમ પાડ દો.
અલ્યા એ અઠીલો. એ ભાઈ યાર પણ એ ઓય ઓય જાદુ, ઓય જાદુ, ઓય ઓય કમેલ દો દારૂ લે.
તું એ હા હા, તું જા એટલે તું જા, ઉભા હું તારો લે.
કોણ જો આરે લઈ લો. અરે લઈ લો, લઈ લો, લઈ લો.
ના ઉભા રહો.
પેલો અઠીલો ની મોને, એ ની મોને.
એટલે એ તો પછી વન જોડે લઈને આવશો, વન જોડે લઈને આવશો.
બા
તું આટલે લઈ જા, હું તારો લે પોટલી ગદેલું લઈને આવું ઊંઘવાનું.
હા ઉદા
એટલે લઈ રહ્યા ની મોને અઠીલો. અરે તમે યાર બંધ હો યાર.
એ આપણે ઓય લઈને આવશો.
ઓય ઓય કલ આપણે આપણે જો ઓય કલ લઈને આવશો.
અઠીલો અઠીલો
એ સામની ઉઠા.
કયો છે દુશ્મન?
અરે બાય કાલ મન બગલાય.
હા
અરે મન બગલાય કી.
આ કોણ નહીં કાઢ.
અરે પછાડ જો ફૂટી જાય.
એ બચ્ચા ના, અરે બાગારે મારો કોણનું મશીન છે યાર, આ તો બ્લુટૂથ વાળું.
આ તો આમ હંતા દે.
માર બગલાઓ, માર મગ આ આટલા ચકડા ચમ કરના છે માર મગ.
યાર તારી મારી ઓછો ફસાનો છો બરોબર નો.
માર મગ.
યા મગ.
અરે યાર માર
અરે તમે તો મગનજી છો તો મારા મગ પર તો માગો
અરે તો હાથ કો તો તમારો છોકરો આલો આવ્યો તો મન મગ
આ મગનાના મગ તો મિલા તમે.
કને માલ તો કોઈ આલ્યું જ નહીં મન તો.
મગન ના મગ.
મેરુજી તમને આલ્યા તા, એ તો તો મિલા મગ.
યા મગન મેલુજી, હું આ આ આખા દાડાનો ભેળો જ નહીં છો.
હા
અરે ફારો ફારો.
મેરુજી હાથ
એ ફારો, તમારા છોકરા મેલો હાથવા.
એટલે મારા છોકરો વાગન નહીં નહીં લે વાગન.
તમારા છોકરો મને ન્યા કરશે.
એટલે મારે તો કશું વાળા નહીં.
અરે ફારો, જો મારા હાથ વાપરો. આ ઓય છોકરો છે ને એને મને મગ આલા આયો તો અને એટલું કીધું કે પેલા દજે દજે કાકે કીધું, મારા કાકે કીધું કે દજે કાકા મગસી મગ એ લે આલે, એટલે હું એરો આલી લે આવ્યો.
હા,
એટલે કશું એટલે મારા છોકરો
તમારા છોકરા પાંચ તો યાર તો આ કાકા પસાર રૂપિયા આ મગન કાકા મગાલા જતો રા
યા પચાસ રૂપિયા.
હા, અરે હવે તો મને મગ.
પોલ ખોલી જો તમે યાર. તમે મગ કેમ છો એમ કેજો ખાલી.
અરે મગ નહીં સોયા પેલો તને કેટલી વખત કોઈ ફસાયો ફસાયો તું એ મન
તો હતા હું પાછળ રૂપિયા નતા કહેતા
મજા કાલ મુધા.
તઈ પૈસા ખાધા હતો.
અરે પૈસા ક્યાં પૈસા બાપા મારા પણ નહીં કશું.
મન તો પાછળ રૂપિયા હું તો બગાડવા જતો.
અરે હમણાં એક થાપે વેચી લેશો. મમા ગાઓ તમે ઉષા કરે, તમે મગલાઓ. અરે ઓયને ઉષા કરે.
એ છોકરા છોકરા, તું આમ જુઠ્ઠું બોલ્યો તો? ઓવે અરે ભાઈ, હવે
હા, હવે ખબર પડી આખી વાતની.
કેટલા ઘૂમી ના આલ્યા
બોલ્યા
તમારા લીધે માર મારતા.
તારા મગ, કેટલા ઘૂમી ના મગન્યા?
બોલ્યા.
હા, લાવો મગ ગાઢો હેડો, બે કિલો મગ ગાઢો તમે.
હા ચાલી
એટલે તું એમ કે ચિયા ટાઈમે મગ છોડ્યા એમ કેજે ખાલી.
હા હા
ઓભલો તાની.
સાબડી મુઢા આવે, સાબડી મુઢા ખાવા. અ સાબડી મુઢા
અહીંયા મેં વહેલું મારું નામ સાબી હું તો નહીં. હા વાલા અને કે મજા ના આવે પછી આખો દાડ તું નામ પાડી એટલે હું તો મારે કોમે જવું તો હું દારૂ નહીં બોલાતો.
ચાલ ચાલ
હા પા
યાર વાત તો યાર ભાઈ બંને યાર.
ભાઈબંધ ભાઈબંધ જો તેલી આવવાથી તો યાર દારૂના નશામાં ચલાવી મજા ના આવે પછી. હા
અહીંયા પકડ તો ખરી પણ આયા મગના ટોણે હાલ દેજે.
આ શું હે જો મગ્ન જાણ્યો એટલે પાન બોલે કે તું હથીલો છે ને હથીલો કોઈને કામ આ જલ્દી બહારનું કામ નહીં કર્યું તો કરવાનું નહીં.
મગનજી મગનજી મારે યાર મારે પોતી થવા આવશે, નાનો લઈ જતો સારું.
હા અને કે મજા ના આવે પછી વાલા મજા ના આવે એટલે પકડી, નકર મજા નહીં આવે. હા વાલા
યાર લઈ જો યાર ભાઈ બંને યાર દોસ્તારી તું યાર દીકરી મારો હવે.
યાર મારું ઓછું હાલો ચીના કેલે છે યાર, હવે કોઈ ખબર નહીં પડતી.
હા તો કે યાર એ ભાઈ બંને યાર.
હા લઈ જાઉં જા, હવે તું તાર રસ્તે થઈ જા.
આજો બોલ.
એક વાત કહું, આ ચો હેજો હોય કન હોય કન ચો હેજો.
હા લે આપણે પેક મારવા જાવ.
અલ્યા પેક માયામાં ને માયામાં તમે મરી જવાના છો, એટલે મરી જો એના કરશે.
અરે ના મળે યાર, પેટમાં અસલ રાહત મળે.
એમ કરો યાર, રાહત ના મળે, પેટના કિડનીઓ ખરાબ કરે, એસિડ બેસિડ બધું વેલી નાખે. હા વાલા
લે ના યાર, પી તું યાર અમૃત કહેવાય તું, અમૃત યાર પીવા લઈ જઈએ
એટલે મેલુજી મેલુજી હું તમારાથી મોટો છું. હા હા બે વાલા મોટો છું.
યાર, પીવા અમૃત આવતો તું યાર.
નહીં મેં આકાશ ગંજ મારે છે એનો દારૂ તો યાર.
ઓ તારી આટલે વાત છે એના બો ખાચું કહેતા હતા કે ઓઇલ મગ આલ્યા. અરે લાવ માર મગ લાવો.
ઓવે સાબડી મૂઢો
હું લાવો છોકરા પેલા મોએ ડબલ્યુ ભર લાય
સાબડી મુઢા તારા લીધે માનો માર.
લાવ.
લ્યો ઝઘડું ભર લાવો.
થેલી ભર્યા હતા યાર.
હા આખું ઝઘડું ભર લાવું છો
એટલે આખું તો એટલા કિલો હતા વળી પાંચસો લીધા હતા, પાંચસો માં આલ્યા હતા.
તો તારી માર મગ છે કોણ લઈ જો, તારી કાઢી લો.
એટલે તો તમે કેમ ના ખબર પડી કે આમાં
તારા લીધે મારા માથે આવી.
અમાર પાવાને મગ આ તમે નતા સુર્યા? પેલા મેરુજી બારો દારૂ યાર તો ઈવાન ને નહીં સુર્યા. આ સાબડી મુઢા તું સુર્યા, શરમ નહીં આવતી તને?
હા
એટલે ભૂલ થઈ ગઈ, હવે હવે કદી નહીં થાય.
હા, આવી ભૂલ ના કરાય પછી.
જોખાયા હતા તો જોખાયા હતા
સાચી વાત.
અને અમે અમે તો આ મગ ના તો અમે તો કેસ કરવાના હતા.
એટલે હું જોખાઈ લાયા હતા પાટણી.
ઓવે
હા
એટલે મગ જોખાયા એમને કેસ કરવાનો.
ઓવે ઓવે તાણી
કશો વાંધો નહીં, હા નહીં ચલો ભૂલ થઈ
કેસ કરવો તો તમે હલવાઈ દો.
ઓવે
ભૂલ થઈ ગઈ બસ, હવે કશી નહીં ચલો.
હવે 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 ભૂલ ના કરતા.
એ તો સારું કે આગળ કીધું નહીં અમે.
ના આગેવાન ના કર્યા ખબર ના પડી તો હવે આપણે આપણા વાટલા બાવ
હા આગેવાનને ના લે તો આગેવાનને કહી દો.
ઓવે.
હવે કોઈ નંગા શાવ કરતા ના.
પેલા છોકરાને બોલાવો હવે, બનાવવા જો કે લેવા જો
ને જલ્દી કાઢી લ્યા.
એ આવી કોઈ નંગા શાવ ના કરતા પાઉ.
હાલ
તાણી.
આ વખત તો જાતા કરો, બીજી વખત જાતા નહીં કરો.
હા, લો મગ.
એટલે વાલા દજા તારા મગ નહીં છોડવાના. હા હા
એટલે આ પણ માર માથે આવી તું તારા લીધે.
હાલ તો માગેવાન ના કહેતા હો.
સારું, હેડો હવે, હેડો, આપણે આપણું
આ કેમ ન
હેડજો આપણે તો આપણે આપણા પચાસ રૂપિયા.
કામ થઈ ગયું.
કેમ પાછળ બે આલું મોય હે દેખ દો ખાલી.
હા, મારું CHEHAR Raj group Aghar હા.